DNTV, a leading local news channel of Vadodara.
ઉનાળાની શરૂઆત થતાં જ આગના બનાવોમાં વધારો નોંધાઈ રહ્યો છે,ત્યારે ખંડેરાવ માર્કેટમાં આજે સવારે આગની ઘટના બની હતી. વડોદરા શહેરના ખંડેરાવ માર્કેટ નજીક સયાજી વિહાર ક્લબ ખાતે આજે સવારે કચરાના ઢગલામાં આગ લાગતા ફાયર બ્રિગેડની ટીમ સ્થળ પર પહોંચી ગઈ હતી. જ્યારે સયાજી વિહાર ક્લબની અંદર ફાયર બ્રિગેડની ગાડીને જતા ભારે તકલીફ પડી હતી. ફાયર બ્રિગેડના જવાનોની સમય સૂચકતાની સાથે જ જો અંદર બોરવેલ ન હોત તો વધારે આગ લાગી હોત. એક બાજુ જ્યારે ભરચક ટ્રાફિક વિસ્તારની અંદર જ્યારે કોઈ આગનો આવો બનાવ બને છે ત્યારે ફાયર બ્રિગેડની ગાડી અંદર જતા ભારે તકલીફ અનુભવતી હોય છે. જે જગ્યાએ આગ લાગી હતી ત્યાં ટેમ્પો સ્ટેન્ડ હોવાથી ફાયર બ્રિગેડના જવાનોને ભારે જહેમત ઉઠાવવી પડી હતી.
ગાડી લાગેલી છે પાછી, ટેમ્પો સ્ટેન્ડ છે ને. અહીંયા પાર્કિંગ નું યાર, પેલો ટેમ્પો સ્ટેન્ડ વાળા છે ને ભાઈ, તમે ત્યાં. હવે અમને કંટ્રોલ રૂમથી જાણ કરી કે સયાજી વિહાર ક્લબના અંદર આગ લાગેલ છે, તો સ્થળ પર આવતા જોતા તો સયાજી વિહાર ક્લબની પાછળ હતું, ત્યાં કચરામાં આગ લાગેલ હતી. અમે સ્ટાફ સાથે આવીને કામગીરી કરીને આગ ઓલવી નાખી છે.
આ ફાયરને અંદર આવતા કઈ તકલીફ બહુ થઈ?
સાહેબ, એના માટે તો અમે જે બહાર જે ટેમ્પો સ્ટેન્ડ છે ને, એના જે પાર્કિંગ હતી એ દબાણ જેવું જ હતું. અમે જે ગેટના બહાર પણ એક ગાડી પાર્ક કરેલી હતી અને ગેટના અંદર જે લોક કરેલું હતું એ લોકની ચાવી પણ નહીં મળી. પછી થોડી દસેક મિનિટ ત્યાર સુધી તો અમારો એક ફાયરમેન હતો, એ અંદર રહીને એને જે બોર હતી એમને બોરથી કામગીરી કરીને અમારો ફાયર ઇન્જન આગ ઓલીને કામગીરી કરીને.